આગળ વાત કરીએ બનાસકાંઠા વિશે. બનાસકાંઠા જિલ્લાના વિભાજન બાદ વાવ અને થરાદ જિલ્લો બન્યા બાદ આજે વિધાનસભા અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય થરાદની મુલાકાતે પહોંચ્યા છે. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. કન્યાઓ MLAનું સામૈયું કરવા માટે ઉમટી પડી. તમામ સમાજના લોકો ફૂલહાર લઈને સ્વાગત કરવા ઉમટ્યા હતા. લાખાણીથી થરાદ સુધી રસ્તામાં સ્વાગતનું આયોજન કરવામાં આવ્યું છે. થરાદમાં ભવ્ય રેલી બાદ સભાનું આયોજન કરવામાં આવ્યું છે.
આ નવનિર્માણ છે. માના પેટમાંથી કોઈ બાળકનો જન્મ થાય કે મામાંથી વિભાજન નથી થતું, એ નવા બાળકનો જન્મ થયો છે. તો આપણે પણ જરા વાતને સમજીએ કે નવા જિલ્લાનું નિર્માણ થયું છે અને પ્રજાના હિત માટે, પ્રજાના સરહદી વિસ્તારની પ્રજાના ભાગ્યોદયનું પણ નિર્માણ થયું.
વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી પોતાના મત વિસ્તાર થરાદમાં પહોંચતા જ આપ જોઈ રહ્યા છો કે ઉમળકાભેર સ્વાગત કરાઈ રહ્યું છે. તેમના ઉપર પુષ્પ વર્ષા થઈ રહી છે અને ખાસ કરીને 4 જેટલા જેસીબી મશીન છે તે અહીંયા લગાવવામાં આવ્યા છે અને જેસીબી મશીન ઉપર જે લોકો છે તે પોતાના હાથમાં ફૂલો લઈને તેમના ઉપર પુષ્પ વર્ષા કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે જે રીતે જિલ્લાનું વિભાજન થયું ને વિભાજન થયા બાદ વાવ થરાદ નવો જિલ્લો બન્યો અને આ જિલ્લાને લઈને હવે લોકોમાં અનેરી ખુશી જોવા મળી રહી છે. લાખણીથી લઈને થરાદ સુધી ઠેર ઠેર વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીનું સ્વાગત કરાઈ રહ્યું છે. આપ જોઈ રહ્યા છો કે જે રીતે ખુલ્લી જીપમાં સવાર થઈને શંકર ચૌધરી છે તે અહીંયા પહોંચ્યા છે અને જે રીતે તેમના ઉપર પુષ્કળ પ્રમાણમાં પુષ્પ વર્ષા છે થઈ રહી છે. લોકો તેમને ફૂલહાર પહેરાવી રહ્યા છે, ઢોલ નગારા સાથે લોકો નાચી રહ્યા છે. મહત્વની વાત એ છે કે જે રીતે આ સરહદી પંથકનો જે જિલ્લો છે વાવ થરાદ છે ઘોષિત થયો છે અને ત્યારબાદ આ વિસ્તારના તમામ લોકો છે તે લોકોમાં ભારે ખુશી જોવા મળી રહી છે અને લોકો છે તે શંકરભાઈ ચૌધરીનું સ્વાગત કરવા માટે આતુર બન્યા છે. કુંવારી કન્યાઓ છે તેમનું માથે બેડા રાખીને તેમનું સામૈયું પણ કરી રહી છે. કંકુ તિલક તેમજ ફૂલહાર કરીને તેમનું સ્વાગત છે તે કરાઈ રહ્યું છે અને લોકોમાં ભારે ખુશી જોવા મળી રહી છે. Alkesh Rao, Zee media, Banaskantha.